હેલો મિત્રો, આજે આપણી પાસે અવેલેબલ છે હીરો એક્સ્ટ્રીમ 125 સીસીના સેગમેન્ટની અંદરનું બાઇક આપણી પાસે અવેલેબલ છે. તો આપણે પ્રોપર ડિટેલમાં આ બાઇકની રિવ્યૂ કરવાના છીએ. બાઇક ચાલવામાં કેવું છે, બાઇકના સસ્પેન્શન કેવા છે, આગળના સસ્પેન્શન કહી શકાય કે પાછળનું સસ્પેન્શન, એની બ્રેકો કેવી છે, કેમ કે આગળની સાઈડ આપણને ડિસ્ક બ્રેક જોવા મળે છે અને પાછળની સાઈડ આપણને ડ્રમ બ્રેક જોવા મળે છે. એગ્રેસિવ લુક સાથે આપણને આ બાઇક જોવા મળી રહ્યું છે. એના વિશે આપણે પ્રોપર ડિટેલમાં માહિતી આપવાના છીએ. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો અને ચેનલ પર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં જો કીની વાત કરું તો કંઈક આવા પ્રકારની કીઝ તમને આ બાઇકની સાથે આપણને જોવા મળવાની છે, જેમાં હીરોનું બેચિંગ અને હીરોનો લોગો પણ જોવા મળી રહ્યો છે. Hero Xtreme 125R ABS model છે આપણી પાસે જે અવેલેબલ છે. અને આની જો પ્રાઇસની વાત કરું તો સમથિંગ 1,20,000થી 25,000ની ઓન રોડ પ્રાઇસમાં તમને આ બાઇક જોવા મળી રહે છે. હવે આપણા આ બાઇકની પ્રોપર ડિટેલમાં માહિતી હું આપવાનો છું. તો તમે આનું લુક જોઈ શકો છો, કેટલું મસ્ત એગ્રેસિવ અને સ્પોર્ટી લુક જો આપણને જોવા મળી રહ્યું છે. તો આપણે કી પહેલાં લગાવી દઈએ અને પછી હું બાઇકની આગળ વાત કરું. આગળના લુકની વાત કરીએ તો આગળનો લુક તમને એકદમ એગ્રેસિવ જોવા મળવાનો છે અને અંદરની સાઈડ પ્રોજેક્ટર લાઇટ આપણને જોવા મળી રહી છે. ઉપરના ઇન્ડિકેટર પણ તમે જોઈ શકો છો. સાઈડના બંને ઇન્ડિકેટર આપણને એલઈડી લાઇટ સાથે જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો, એકદમ નાના છે, પટ્ટી જેવા પટ્ટી. અને આની અંદર હઝાર્ડ પણ તમને જોવા મળે છે. હીરોની બેજિંગ તમે જોઈ શકો છો. અહીંયા નંબર પ્લેટ લગાવી દેવાની. આગળનું ટાયર આપણને ડિસ્ક બ્રેક સાથે જોવા મળી રહ્યું છે. ટાયર સાઇઝની વાત કરું તો ટાયર છે તમને 90 90 R17ની સાઇઝનું ટાયર આપણને આગળનું જોવા મળી રહ્યું છે, એ પણ ટ્યુબલેસ છે. ટેલિસ્કોપિક સસ્પેન્શન આગળની સાઈડ આપણને જોવા મળી રહ્યું છે. અને સસ્પેન્શનની જો થિકનેસની વાત કરું તો થિકનેસ પણ આપણને બીજા બાઇક કરતાં વધારે આપણને સસ્પેન્શનની થિકનેસ પણ જોવા મળી રહી છે. આ બાઇકના એન્જિનની વાત કરીએ તો 124.7 સીસીનું આપણને એન્જિન જોવા મળી રહ્યું છે. પાવરની વાત કરીએ તો પાવર સમથિંગ 11 NM power generate કરશે અને ટોર્કની વાત કરીએ તો 10.55 એમએમ જેટલો ટોર્ક બાઇક જનરેટ કરે છે. તમે પાછળનું લુક જોઈ શકો છો, એકદમ અગ્રેસિવ આપણને લુક જોવા મળી રહ્યો છે. હવે પાછળનું ટાયર જે આગળનું ટાયર છે એના કરતાં પાછળનું ટાયર થોડું જાડું છે અને આની અંદર એમઆરએફના ટાયર જોવા આપણને મળી રહ્યા છે. આ જો ટાયર સેક્શનની વાત કરું તો આ ટાયર આપણને જોવા મળ્યું છે 120 80 R17ની સાઇઝનું ટાયર જોવા મળ્યું છે. 120 એમએમ અહીંયાથી તમે જોઈ શકો છો, થીક છે ટાયર. પાછળની સાઈડ ડ્રમ બ્રેક જોવા મળી રહી છે.
આગળની સાઈડ ડિસ્ક બ્રેક જોવા મળશે અને પાછળની સાઈડ ડ્રમ બ્રેક જોવા મળી રહી છે. આ બાઇકની અંદર આપણને ચેન કવર પણ ચડાયેલું જોવા મળી રહ્યું છે, કેમ કે કોઈ પણ વ્યક્તિ પાછળ જો બેસતું હોય, એનું કપડું અંદર સાડે છે કે કોઈ અંદર ન જાય, એના માટે આપણને ચેન કવર પણ જોવા મળી રહ્યું છે. હવે પાછળનું સસ્પેન્શન તો અહીંયા તો આપણને જોવા નથી મળતું, એટલે આની અંદર તમને ડબલ સસ્પેન્શન નહીં પણ સિંગલ સસ્પેન્શન, જે મોનો સસ્પેન્શન કહી શકાય, એ આપણને આ બાઇકની અંદર જોવા મળી રહ્યું છે. તો સાઈડના ફૂટ સ્ટેપ પણ તમને અહીંયા જોવા મળી રહ્યા છે. 5 ગિયરની અંદર આ બાઇક આપણને જોવા મળી રહ્યું છે. ફર્સ્ટ નીચે અને બાકીના જે 4 છે એ ઉપરની સાઈડ પડશે. હીરો એક્સ્ટ્રીમની અંદર આપણને સ્પ્લિટ સીટનું ઓપ્શન જોવા મળી રહ્યું છે, તે તમે જોઈ શકો છો. પિલિયન માટે ઊંચી સીટ આપણને જોવા મળી રહી છે અને સીટમાં કુશનિંગ પણ સારું છે. પિલિયનને પકડવા માટે ગ્રેબ હેલ્ડર પણ જોવા મળી રહ્યું છે. 10 લીટરનો ટેન્ક જોવા મળી રહ્યું છે, જે તમે જોઈ શકો છો, અને ટેન્કની ઉપર જે આ ફાઇબર પણ લગાવેલું આપણને જોવા મળી રહ્યું છે. અને આની જે માઇલેજની વાત કરીએ તો કંપની 66ની ક્લેમ કરે છે. બાઇકનું વજન સમથિંગ 136 કિલો આસપાસ છે બાઇકનું વજન. 1319 mm વ્હીલ બેઝ આ બાઇકની અંદર આપણને જોવા મળી રહી છે. અને ગ્રાઉન્ડ ક્લિયરન્સની વાત કરું તો કે નીચેથી કેટલું ઊંચું છે, તો 180 mm જેટલું આ બાઇક આપણને નીચેથી ઊંચું જોવા મળે છે, એટલે કે બમ્પ કોઈ એટલો હશે ત્યાં સુધી આપણને ટચ નીચે નહીં થાય.
તો કન્ક્લુઝન એ છે કે આ બાઇક તમારે લેવું જોઈએ કે ન લેવું જોઈએ. 125 સીસીની રેન્જની અંદર આપણને ઘણા બધા બાઇક જોવા મળે છે. એવરેજ માટે જ લેવું હોય તો હાલ બજાજનું સીએનજી બાઇક પણ અવેલેબલ છે. પ્રાઇઝમાં વાત કરીએ તો પ્રાઇઝમાં પણ કોઈ એટલું વધારે નથી, કેમ કે 100 સીસીનું બાઇક લેવા જતા હોઈએ ત્યારે પણ 1 લાખની પ્રાઇઝ તો આપણે પે કરવી જ પડે છે. તો 1,25,000ની પ્રાઇસ બ્રેકેટમાં આ બાઇક તમારે ચોક્કસથી કન્સિડર કરવું જોઈએ, જોવું જોઈએ. જો તમને પસંદ આવે તો ચોક્કસથી બાઇક ખરીદજો, કેમ કે મને તો બહુ પસંદ આવ્યું છે બાઇક અને ચલાવવામાં પણ બહુ મસ્ત છે. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો અને ચેનલ પર નવા હો તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી મળીશું કોઈક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી સીટ બેલ્ટ લગાવો, હેલ્મેટ પહેરો અને સુરક્ષિત ચાલો. જય હિન્દ, જય ભારત.